આવી રીતના સવારે ઉઠતાની સાથે તમને પણ છીંકો આવે છે, એલર્જીની રોજ ગોળીઓ ખાવી પડે છે, તો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. એક પ્રાચીન નુસ્ખો બતાવું છું, જેનાથી તમારી એલર્જીની પ્રોબ્લેમ કોઈ પણ દવા, ઇન્જેક્શન વગર સોલ્વ થઈ જશે. કરવાનું શું છે? તમારે અડધી ચમચી જેટલું દેશી ગાયનું ઘી લેવાનું છે અને આપણી કનિષ્ઠિકા આંગળી હોય છે તે તમારે આવી રીતના ઘીવાળી કરી લેવાની છે અને નાકની અંદર સુધી આવી રીતના જવા દેવાની છે અને અંદર સુધી ઘી છે તે લગાવી લેવાનું છે. બંને સાઈડ તમારે આવી રીતના અંદર સુધી ઘી લગાવી લેવાનું છે. રાતના સૂતી વખતે તમારે આ પ્રયોગ કરવાનો છે. થોડા જ દિવસોમાં તમને જે સવારે ઉઠતાની સાથે વારંવાર છીંકો આવે છે, એલર્જીની તમારે રોજ ગોળીઓ ખાવી પડે છે, તેનાથી કોઈ પણ દવા, ઇન્જેક્શન વગર છુટકારો મળી જશે. તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં કોઈને પણ એલર્જીની પ્રોબ્લેમ હોય, બધી જ દવાઓ ટ્રાય કરી લીધી છે પણ રિઝલ્ટ નથી મળતું, તે લોકોને આ વિડીયો ખાસ શેર કરજો. આ નુસ્ખો 100% અસરકારક છે.